જય સ્વામિનારાયણ. નવી બત્રીસી.
એક દિવસ ઘનશ્યામ સુવાસીની ભાભીને કહે,
ભાભી, આજે મારી દાઢ બહુ દુખે છે, દાઢથી રોટલી ચવાતી નથી, માટે શીરો બનાવી આપો ને.
સુવાસીની ભાભી કહે, ભલે. થોડી વારમાં શીરો બનાવ્યો. પછી સુવાસીની ભાભીએ સૌને જમવા બોલાવ્યા. ધર્મપિતા રામપ્રતાપભાઈ તથા નાના ઈચ્છારામભાઈને રોટલી પીરસી અને ઘનશ્યામની થાળીમાં શીરો પીરસ્યો. ઘનશ્યામે થોડોક શીરો નાના ભાઈ ઈચ્છારામભાઈને આપ્યો. બે કોળિયા શીરો ખાધો, બાકીનો પડતો મૂકી ઘનશ્યામે હાથ ધોઈ નાખ્યા. આ જોઈ સુવાસીની ભાભીએ રસોડાની પાછળના ફળિયામાં ઘનશ્યામને બોલાવ્યા. પછી પૂછ્યું, કેમ ભાઈ, દાઢ બહુ દુખે છે? ઘનશ્યામે કહ્યું,
હા ભાભી, દાઢ બહુ દુખે છે, બહુ હલે છે, માટે જે જે દાઢો હલતી હોય તે બધી ખેંચી કાઢો તો પીડા ઓછી થાય.
એમ કહી ઘનશ્યામે મોઢું ખોલ્યું. પોતાની દૈવી શક્તિથી બધા જ દાંત ઢીલા કરી નાખ્યા. સુવાસીની ભાભીએ જે દાઢ હલતી હતી તે કાઢવા મોઢામાં હાથ નાખ્યો. ઘડીકમાં એક દાઢ ખેંચી કાઢી. ઘનશ્યામે કહ્યું, આ બીજી પણ દુખે છે, જુઓ તે હલે છે, માટે તે પણ કાઢી નાખો. એમ કહી એક પછી એક બધાય દાંત ખેંચાવી કાઢ્યા. સુવાસીની ભાભી તો ઘનશ્યામનું બોખું મોઢું જોઈને ગભરાઈ ગયા. તેમણે ભક્તિમાતાને બૂમ પાડીને બોલાવ્યા. ઘનશ્યામનું મોં દેખાડીને કહેવા લાગ્યા, ઘનશ્યામે તો દાઢ બહુ દુખે છે, હલે છે એમ કહીને બધા દાંત મારી પાસે ખેંચાવી નખાવ્યા, હવે જમશે કેમ? ભક્તિમાતાએ જોયું તો પાસે જ દાંતની ઢગલી પડેલી. તેઓ પણ ગભરાઈ ગયા. તેમણે ઘનશ્યામને કહ્યું, મોઢું ખોલો તો જોઉં. ઘનશ્યામે મોઢું ખોલ્યું. ભક્તિમાતા અને સુવાસીની ભાભી બંને આશ્ચર્યચકિત થઈ ગયા. ઘનશ્યામના મોઢામાં દાંતની નવી જ બત્રીસી. તેમના આશ્ચર્યનો પાર ન રહ્યો. ઘનશ્યામે તરત જ જમીન પરથી દાંતની ઢગલી હાથમાં લઈ લીધી. સુવાસીની ભાભીએ મુઠ્ઠી ખોલાવીને જોયું તો ઘનશ્યામના હાથમાં દાંતને બદલે મોતી. ઘનશ્યામે હાથ ઊંચો કરીને મુઠ્ઠી ખોલી ત્યાં તો ફર્ર કરતા આકાશમાંથી માનસરોવરના રાજહંસો ઉડતા આવ્યા. ઘનશ્યામના હાથમાંથી આ એક એક મોતી ચાંચમાં લઈને ઉડી ગયા. આ બાળલીલા જોઈને ભક્તિમાતા તથા સુવાસીની ભાભી ઘનશ્યામને ભગવાન જાણીને વંદન કરવા લાગ્યા.